ચેલા.
હા, બોલો ગુરુ.
અલ્યા, આ ખાડા કોઈ આવી નહીં જોવડાવવા.
મારું હારું તે શું કરશો?
આપણે કોક કોક આવે તો સારું છે.
કોક મંત્ર મંત્ર મારો,
હવે ભાઈ, હું મંત્ર મારું કે આયા વગર એમને તો ના આવે ને યાર, મારે મંત્ર ના બોલાય ને.
કોક વિધિ કરો, કોક કઈ લાવું તો પડશે મારું હારું.
અને એમને તો હું આવે, કોક આવે જોવડાવવા તાને મંત્ર મંત્ર મારીએ.
ખાવાનો ફોફો પડી જાય, ખાવાનો ફોફો પડી જાય ને મારું હારું.
મારા જોઈ રહ્યો તો ખાવાનો ફફાઈ પડી દો, મહિનો સાથે હુકાઈ દો. હા,
વિધિ મારો કોક.
આપણે રાખો ભગવાનની દયા આવશે કોક.
હા, એ વેટિંગ કરવું પડશે.
આપણે તો વેર વધારો કરીએ, જે લાભવું એ આવે ને કોઈ નહીં.
નંખો થાય નંખો,
આમ બોલો, તાર
કોક બૈરા બૈરા નો મેર પાડી આલો.
તારા ભાઈ લાવવું હે?
લાવું તો પડશે જ નહીં, પણ આ તમે વઢાવો, મારો વઢું ના લવાય.
અલ્યા, હું એ વાંધો જ છું. તારો બાબુ હે ને તે વાંધો જ ફરે.
મારે તો પૈણું પડશે.
હાથ તને લઈ આવ્યું.
નખો થાય બૈરું લાવો ચોકથી.
બાડી ચાલશે?
ઓથરી ચાલશે,
એ બાડી ને વાધરી એક જ કહેવાય લે.
એક ઓખો નહીં બે બે હા, આ બોબરી ચાલશે, રોટી ચાલશે.
એવું ચાલે આ બોબડી. હા તો લે પકડતા. રન થઈ ગયેલી ને?
હા, રન થઈ ગયેલી છે.
હા, રન થઈ ગયેલી આવશે તીન ચાર.
હારું કોક નાખજો
સારું તો આમ મારે તને આલવું પડે, તારે કેવું પડે કે આ છે, તો મારે કેવું પડે કે ભાઈ હા આવી જાય ફરી એમ છે. મારા હા હા ચકલો લઈને નહીં ગયો, એમ કરવાનું કે છે માથું.
મારું હારું. બારો બારો.
લે હું નાખું?
હા, નાખો ગુરુ, જે તમારે યોગ્ય લાગે એમ.
એમ ના ના ખાય ને, મારે એક હજી મંત્ર બાકી રહી ગયો હવે.
ટાઈમ શું કરશો? બોલાવો તમારું મંત્ર લાવો, ખેંચી આવો ના હોય તો.
પેલી પેલી જાજો કોની ચાલશે ને રહી.
આ બધું ચાલશે, લાવો ને તમે
હા તો ઉભા રહો, પકડ
લાવો. હોય છે ગુરુ?
લે ને છે.
મારું હારું નહીં ગુરુ, નહીં.
હા તો તારો કિસ્મત જ ફૂટી ગયો હોય.
નાખો બીજું જોશે. આ તો મારું હારું નહીં, શું કરશે?
એ મોટો નાખું છું લે. આ તો મારું આ છે શંકર ભગવાન છે. આ રોમું પીશું.
હા, લે પાછા લઈ લઈએ લે.
આ બેરીમાં હું આ ગોગ મહારાજ ખોડિયારમાં મોય ના નખાઈ લે, બધા અલગ નાખવા પણ આ નહીં નાખે.
હા, સાઈડમાં નંખ્યું નંખ્યું સાઈડમાં.
તું આખા મંત્રની, તું મારા મંત્રની યાર પથારી ફરી ગઈ.
હા, બીજું મંત્ર મારો હારું, મંત્ર મારો હારું.
તમારે શું કેવું મારા મોની મો વધારે રાખો તમે. અરે બાયરી શું કર્યું છે?
અરે આ બાયરી વગર નહીં ચાલે.
હું નહીં બેહ્યો તમે 5-5 હજાર રૂપિયા પગાર નહીં હાલતો, નહીં પોહાતું તો વધારી આપણે. બોલો, તમારે શું કરવું કે ખાલી બેહરવું જ છે કે કોક આવે તો ચા પાણી કરાવું?
પણ મારો
હા તને તારા ઈચ્છા તારી ઈચ્છા પૂરી કરીએ, બરોબર?
પણ ગુરુ ખાવાની મારી હારી તકલીફ પડે હ.
તારી ઈચ્છા પૂરી કરીએ, તને બાયરી હું લઈ આલું, પણ આ મારું લે પકડ.
હું ગુરુ હું છે
હા વધાવો. હા
જો મારું હારું.
હા, તો તારું બધું પાકું હો, મૂકી દે તાર.
હા ચા ના પહોંચી આવી જાય કતાર.
ઈ તો મૂકું તને હતા.
અરે લ્યો ગુરુ લ્યો.
એ આમાં ઘરી કોણ નાખે રાડે ચાલશે તો હું તાન મારી રીતે
અત્યારે આવી જાય
હાલ હાલ તો કોઈ ના આવે વાત કરી રીતે.
તાન
હાલ મંત્રમાં હાલ આમાં વેન બધા હાલ હાલ તો હાલ હાલ તો ના આવે, મહિનો બે મહિના રાખી ગમે તે કર, કોમ કરવું પડે મારા.
હાલ જ ચો મારતો તાન. ઓહો તો શું કરવાનું મારે?
એ ચેલા આ તો મારું કાઠું તો છે મંડો ચાલે હમ રહી.
બોલો ગુરુ. હા મંદી ચાલા ફોર્મ બોમ કોઈને આવે નહીં.
આ ચોમાસામાં તો જબ્બર મંદી પર. હ લે ફોન આવ્યો, ફોન આવ્યો.
ઉપાડો કીધી તો મેળ બેળ પડી જાય તે.
જય હો બાબા.
એ જય હો, બોલો બોલો બોલો.
ચોકણ હતા?
મધુલી.
હા, અમાર થોડી કોમ ધંધામાં પેલું એ હતી જોવરાવું છે.
હા તે મધુલી આવી જાઓ, જોઈ જાય છે.
હા, આઈએ હેલો.
હા લાગ્યો.
હું થયું બાપુ?
હા બે જણા આવી જોવરાવા કોમ ધંધા મારી નહીં થતા તે આપણે.
હું થયું? ત્યાં તો ના આવે તો લૂંટી લઈએ.
હા તારે ચા પાણી જ કરાવવાનું, એ લૂંટવાનું તો હું લૂંટી નાખી.
હવ
તારે તે તારે બહેરું લાવવાનું કે નહીં લાવવાનું પેલા કે છે તો તાર બે બોલ્યા વગર.
મંદી જ નાખો આજ તો કાઢી જ દઈએ. લાવવાનું જ છે.
ઓહો, કેવા કીધો ફોન આવ્યો છે, હા.
એ ચલા
જય હો બાબા કે.
એ જય હો, આજો. આ વાત તો મારા આવવા પડે કે.
હા, બાબા તો
બે બે બે
બેઠા બેહા બેહા બેહા.
ખતરનાક બાબા.
બેઠા જાઓ. લે બાજા બાજા.
અલે આ બાબા આવું કરો.
બરોબર તો આ અરે જગ્યા પર આખી મધુલી બનાવી તું ભાઈ બે તને શરમ આવે ને?
બસ બસ
બોલો તમે આવું કર્યું?
ઉભા ગુરુ તે ટાંચો માંચો ખોલ્યો
અરે વાત સાચી હે.
પછી પાવર આવશે.
ઓ 400 200 ખવાવ ગુરુ પા.
મારે એમને એમ ટેન્શન ના ખવાય. મારા અલગ આ મારું
ઉદારી પર મારા
હા,
ઈવન પાઉ થોડું મંત્ર બંત્ર બોલવું પડે.
ચોક વર્ગા બગા વર્ગા.
વર્ગા ના વર્ગા લે.
મંત્રેલું હોય તો
બાબા બાબા ના બરાબર.
હા, ચાલુ કરો.
અલે તમે બે બંધ થઈ જા, જોવરાવા આવી આપડે.
અરે તોય લઈને હેડ્યો આવું આ બે વન તોય રસ્તામાં તો નહીં થાય લાવ્યો ને.
અરે યાર, તું વેલા વેલા તો આલુ મને જોવા તો દે.
અરે બાબુ દાઢમાં કોઈ ના આવ્યો.
હા ના
આ તો મંત્રેલું હોય તો
અલે અડે ના લે બાબાનો અમે.
એ આ ચોરી ના કરે ચેલા, નકર આ તો 1 લાખ નો છે ચેલા.
એ બારે ગોડા ફરી ગયું છે.
લાય તાર જઈને ખાઈએ.
શાંતિ બે
લે આ
અલે આ
ના ઉડી ગયું, આવું કરો.
બે પથરા લાય, બે પથરા લાય, ઉડી જાય.
બાબાનો પાઠ એ કરી દો, એ ખબર પડતી નહીં.
અરે હું જ નહીં પડતી તને.
ના ઉડે, ના ઉડે બાબુ.
ના ઉડે, ના ઉડે, આ ઉડી જાય જોજે એક બે. આ મારો પાંચ ધારેલો હ.
માં ઢૂલી જેવી ને તમારે.
આ તારા માથાના બાલ કપાય.
લાવો પૈસા.
આ નહીં તારા બે ભાઈઓ કમાતા.
નહીં કમાતે મતો આયા આવી ગયા.
લે એ વાત સાચી હો, લોચા પડે આમાં તો.
તાર પછી
ખાઈ નાખો, ખાઈ નાખજો તમે બરાબર.
માથાનું હવે બધું કરી આલું.
હા, ચાંદો ખાઈ નાખો.
હલાવા ભાઈ,
કાગળિયો આલો.
ચલો હેડો. બસ બસ,
આવું કર્યું બાબા, આવું કર્યું.
નજર ના લાગે તમારી એટલે.
વાહ,
અરે આ બાબા તો કેવું બોલ્યું, શું કરવાનું? હા તો
બોલો
બોલો હેડો.
અમારા પેલી વાત હતી એ રહી, જોજો થોડું.
હેડો આમાં. શી વાત હતી?
અમારા કોમ ધંધા મેળ નહીં આવતો હતો.
કોમ ધંધા મીન નહીં હતું.
તે ટકવું પડે, હું કેવું?
તકીએ છીએ યાર.
પટાકાતું નહીં.
આમ મારે નહીં ટપતું, બોલ્યા વગર બે હું જોઈ લઉં છું.
જોઈ લે હેડો. હા બરોબર.
તમે બાબા હતા, આ કોણ છે તાન જોડી?
આ નહીં રે કાઢું.
ઓળખતા રહી ગયો. હા બોલો.
કોનું કહ્યું તું નાખ્યા શું કેવું ઘણા દાદા યાર.
અલે આ તમે એવું વાતો કરો યાર,
એ તો અમારી
તમે શાંતિ
અમારો જોવો યાર,
વાતો શું વાત છે?
રાખો, શાંતિ રાખો. અમે બે કૂટી લઈએ પછી વાત તમારી નાખીએ.
અમારે ધંધા લાગવાનું કે નહીં લાગવાનું એ કહેજો પેલા.
મોય
લાગવાનું જ છે ને તાન.
તમારી જ વાત છે,
તો તાર બેહરો, અમારી વાત છે, અમારે વાતો.
તમારી જ વાત કરીએ પણ ખાનગી વાત છે.
અરે આ ગોડો હોય કે શું છે લે?
અરે કરો.
અલે આ સાહેબ ઈવન એ થોડું મગજ પેલું એ
લે.
શાંતિ થઈ બે
હા જોજે ને, આ બધું તોડી નાખી દે. આ ઘોડા જેવા ને ઘોડા જેવા થોડી લાવવા નહીં.
મળ્યા. હા વાંધો નહીં, જપી જઈએ થોડી વાર.
આપણે તાંત્રિક શું
હા હા,
કામ ધંધો હોય
અને આ પોચ ઢગલીઓ ની કરી.
હા તા બાપાની અને તા કાકાની
એ વ્યવસ્થિત બોલો, આ કોણ છે યાર?
તને નહીં દેખાતું હોય પણ મારો ચેલો છે, કહું તો ખરા.
તો વ્યવસ્થિત બોલવાનું કહેજો ને
ચેલા ચેલા
વ્યવસ્થિત બોલવું પડે થોડું
બાબા.
એવું કે
યાર.
ખબર પડતી નહીં કાની ઢકલી એને. શું કેવું મહારાજ?
ગવાની ઢગલીઓ છે યાર.
અરે આ કહેવાનું નહીં, આ મારા ગુરુદેવની હ, આ મારી માતાની હ, આ મારા મા બાપ ખરો ને એની હ, અને આ મારા
તાન ના હોય. હ
અને આ ઈવન બહુ હે.
ભાઈની હ. અરે આ ભાઈની છે લે.
ભાઈને
હું કેટલો પ્રેમ કરતો હતો એ કોઈનો
બૈરાની બૈરાની
હા એનો પ્રેમ ભાવ
આ કોઈ જગતમાં બેરે બોલ્યા વગર
એ બધી વાત જવા દો, આપણે જોજો હજી.
આપણે જોવાનું કરો.
જોવા કરો.
જોવો હેડો.
એ મોડું થાય.
શાંતિ રાખ્યા ને કઈ મોબાઈલ લોક કરી નાખી. આ ગોડા જેવા ગોડા જેવા તોય લાવો રે.
હા યાર, શાંતિ આ કરે તો થોડું મગજ નહીં તો.
સમજાવો ભાઈ, મગજ ના વાળું ઘેર મૂકીને આપવું પડે.
એ તો અમાર જોરી જ ફરક.
શાંતિ બે.
તો પહેરવા જોઈએ એટલે લઈ જાય જોડી.
એ તો આવવાનું હ.
આમાં નોકરી જવું છે આવું કેવું?
વિમાનમાં આવે એવું કરો કોક.
વિમાનમાં.
તાન.
અમે તો આ જમીન ઉપર બે તમારે વિમાનમાં જવું છે.
બાબા.
લે તું બોલ્યા વગર બે બાબા સી યાર.
પેલા કે મારું મગજ જતું રહે હમણાં.
બે એક એક ગોડા શાંતિ બે તું.
બોલ્યા વગર બે રહેજે. ના તો મોઢા પગ બંધ્યો.
બોધ દીએ.
ના, તમારી એને છોચી દેવાની, શાંતિ બે રહેવાની. આને બે
મને ડોળા જોવું મને શરમ આવે
એને થોડું મગજ એવું છે યાર.
હે.
આ તોતરો નહીં બે રહ્યો શાંતિ.
હવે
આ તોતરો
છોકરો હા બોલી રે બોલ. એ બોલા
બહુ બોલો.
કયા બોલતો કરી દઈએ આપણે બોલતો.
ઓગળો હાલે હું તોતરો હતો એ બધું થાય. મને મારા મંત્ર બોલવા દે, ધંધે લાગી જાય, બોલતો થઈ જાય, આ એ હોટે થઈ જાય.
હા, અને મને બલૂનમાં બિહાર દઈએ.
તારા બલૂનમાં બે હાચ્યું, લક્ઝરીમાં બે હાચ્યું.
હા, બધા બિહારીએ નંખોટા કો ખેડો.
બે મો
હું બરોબર છે, બરોબર.
હું કેવું? હા યાર, હું મારા મંત્ર ચાલતો બરોબર.
હા હા, હું થયું બાબા?
કાઠું છે ભાઈ,
કાઠું છે ભાઈ.
આમ
તમારે કોક નરા ભાઈ દંડ મૂકવો પડશે હવે, એવું કહીશું બાબા.
હું નરહ થોડું જોવો કે તમે તો બાબા હો યાર.
બધું કરી આલું. એમને બે હશે.
લાવો હાથ ધરા હેડા.
લ્યો તાણ,
હું ટેન્શન ખાવા વાળો બાબુ, બખાર નહીં કરવાના હો.
હા,
તમારે હોટ થઈ જાય.
લ્યો તાણ.
હું તમારે છે છેલ્લા ઘઉં ઉડાડ્યા પણ એ પકડતા મારા વાથરા ઉપર
હું છે બાબા, હું આલી છે
વધાવો હ
નહીં યાર. લ્યો આ જો તમે તો હું હાલો છો યાર.
અને બાબા,
બાબા કહું તમે તો શું હો?
મારા માટે.
અરે બધા પનોતી તમે મારા જોઈ લાવો.
પેલા ના જેવું હું કેવું તમારે?
એટલે તાત્વિક હું છું.
અરે મારા હાથમાં નખો એમ.
હા એમ કે થાય.
હા,
હા વાહ, વાયરો આવે ને એટલે બધું ઉડી જાય ઘઉં બધું.
તમાર મધુલી જ વાયરા જેવી છે ને, વાયરા ઉડી જાય.
હું તો કહું
અરે મજબૂરી છે મારે. તો મંદી બેસી જાય.
થોડો થોડો આમ ઓકારો કરી નાખો હારો નો, પછી વલુનો બિહારો ઓકારો કરો બાપુ.
લ્યો
હા ખરો,
હું કહું છું
બિહારવાનું બિહાર દો
બે મફત બે
સર. અરે મંત્ર મારો યાર.
હવે બાબા હું માગું નહીં આલો મન.
તું તો કાચે એમ કહે કે મારે બે બારી દી તો બધું તો અહીં આલું લે.
એની નહીં વાત કરતો.
આલુ પડે તો આલુ પડે તો
તું બે કે તું બે, તું બે.
પેલા મને સમજ્યા કોક ચશ્મા ના ફોડી નકર રૂપિયા 5,000 ના લઈ આલ્યા.
ના ફૂટે. હા હા, એ તો વાંધો નહીં.
એ બાબા તમે બે વાતો પડ્યા હોય, અમે ચાર ના બેસી રહી છીએ.
બરાબર છે. તારા ભાઈ વાત કરવું હે કે શું કરવું હે? તારા હેલિકોપ્ટરમાં બેહવું કે
કરવાનું હોય હોત તો પણ તમે બે વાતોમાં વળ્યા છો.
તમે
વધારે તે કરે તો હોય રિક્ષામાં એને બે એક ના તું હંમેશા બે અમારી વાતો છું.
હાલ લ્યો તને મને હાલો વેણ વધાવો જે હાલવું હોય.
પેલા દંડ મુકાવો, તમે દંડ
પેલા મારા ચેલા ના આવવું પડે.
એવું હોય
મુકાવો પછી બધું આવશે યાર.
બધું કરીએ મને
પેલા પેલા દંડ
બોલો બાબા.
બેઠા બેઠા તો નોય કરવા માંડ્યું પછી.
આ હોવાના પૈસા પડી ગયા.
હા,
ઓવે ઓય આવતા તા પૈસા રસ્તામાં પડી ગયા, મળ્યા નહીં.
પૈસા હું લાવી દઉં બરાબર, પણ ભાગ લેવો પડશે.
હા, અડધા પૈસા માગું બાબા, અડધો ભાગ બને.
તો લે પકડજે વેન વેન પર તું.
આપી દઈએ, પણ આ પૈસા છે નહીં, હાલ પડી ગયા છે, શું કરશો કયો?
બાબા એ હોમો હલવા આવશે, ઓય કનાઈ ના જશે.
એવું એવા
હા,
હાલી જાય તો હાલી દેવાના.
જ્ઞાની હે બાબા
એવા ઘેની મોટા બાબા આવા તો કોઈ નહીં, મોહણીઓ નહીં આવા તું.
ઓય આવશે
હા
એ
એવું છે?
હા,
મોહન્ય
મોહનિયો બાબુ નહીં, એ અલગ રહ્યું.
મોહણીઓ નહીં.
મોહન્યનું જ છે ને.
ધૂનો ધૂનો થોડું ધૂનો બાબા ધૂનો.
હા લે, તારા હાથમાં વેન પર તો જ જૂનું આવે,
જો આયો.
હા ખરું, લાખો.
નકર નહીં જૂનું.
ના નાખો.
પણ વેન તો જ કે છે, પણ વધારે કે બાબા જૂના જૂના નહીં બે.
હા હા હા, ના ના કહું, ના કહું.
હા લે
હા, સ સ બાબા, સ સ જો.
લે લે હા
હા,
ઓહો હો હો, બહુ મોટું છે યાર વેન વધાવું તો.
સ ફોન આલવા આવશે ભાઈ. હમો ધૂનતા ધૂનતા બાપુ ધૂની રહીને ફોન આવી જાય.
એ વાહ, મારા એ કાલા વગાવવું પડશે.
વગાડો ભાઈ, હાલો પેક જલ્દી હેડો.
ટેપ તારા જોઈ છે
હા, મારા ફોન કરી દઉં.
તો વગાડતા મને આ ફોન કરજે.
આ શું આપો કોમ નહીં આવી શું કરવાનું?
હલો કિશનભાઈ,
આ ગોલા સમજાવ લે.
વગાડો હાલો. ઉભા રહો, વાગત છે. હાય હાય બાબા, એ ઉતરી, ઉતરી, ડોશી.
ઉપરી ઉપરી.
ખરો ખરો.
ખમા ખમા
બોલો પૈસા આઈ ગયા, અડધો ભાગ આલો હેડો.
આઈ ગયા આઈ ગયા બાબા આઈ ગયા.
આઈ ગયા, આઈ ગયા,
એ
તમે તો બહુ
આઈ ગયા.
પેલા ગોળા,
મોટા જ્ઞાની બાબા.
હા હા બોલો.
હવે પેલા આ કોઈ ફોન ધંધો નહીં કરતા, થોડી પૈસા તો અહીં આયા. આ તો બાબાનો પ્રતાપ છે.
એ હાચું, ખરું ખરું બાબા.
હા,
અલે બાબા પરી ગયા તા યાર તમે.
પણ લાવ્યું કોણ, લાવ્યું કોણ ભાઈ? આટલી બધી
તમારે કોમ ધંધો મળશે રૂપિયા.
શરમ આપી તો આ બાળક તને શરમ.
ઉભા થજો તમે, વચ્ચે ઉભા તો
તમે પૈસા વેચવાના કીધા પેલા.
એ નહીં.
અડધો ભાગ.
પાટ ઉપર મેકી આવી બરોબર.
એ પગે લાગે ઈ.
હા,
10 રૂપિયાના સિંગદાણા ના કેવું બાબા?
એ તો બધું આ છે. અરે આ ચેલા તું પહેલા હું શું ગુરુ કે તું શું ગુરુ એમ કહેજે મને પેલા.
તાનસેન ખાઈ બાબા, તાનસેન નહીં
તાનસન ને પૈસા લે.
કરીએ આપણે.
લ્યો.
લ્યો, એ હાથ લીધા ના ગાલો પાહુ.
હા, લાવ લાવ તમારે.
મને લ્યો, તમે આવો, મારે વધાવો આવો છે. તો કાઢી તમે નોકરીએ જઈ જાય, તમારા ભાઈ મોટું થઈ જાય, મારું મગજ પડી ગયું, હોશ થઈ જાય તો પા લા ગોળા ફોન ના પસારે તું રાખજે પેલા તાર જોડી.
લાવ લાવ બાબા, બોલો વાનું કરી પટી ગયું બધું કામ તમારું કમ્પ્લીટ.
મારું બાકી છે હજી. લે તાર ભાઈ હે ને, કોને વેન આલું બરોબર પેલા.
ઓહો,
બોલ ગોતા બાબા.
ગોતા બાબા લ્યો.
આ પાછું નવું નામ કર્યું.
હા બાબા બાબા બાબા, નાખો નાખો.
આવા ગોતા બાબા.
અલ્યા અલ્યા,
આ પેલો મારી ઇજ્જત કાઢે.
ના બાબા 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 બાબા, ભૂલી ગયો ભૂલી ગયો.
આ મંત્રનું ટપકું હે.
હા હા,
મહિનો નહીં ઉભો થાય સમજણ પડી. આ તમારા ભાઈ છે ને પેલા ઓના વેન આલું,
બોલો બાબા. ઓહો,
હાલો.
આ વેન થાય.
હા ખરું ખરું,
હા, તો આનું મગજ કમ્પ્લીટ થઈ જાય. હા, ગોરા નહીં કરે એટલે નહીં જ કરે.
થઈ જાય થઈ જાય થઈ જાય. નહીં ગયું.
લે પકડ. અલે ચેલા,
અલ્યા
અલ્યા, તારી હું કરી લ્યા?
પણ તો વેન આલી તો ખાઈ થઈ ગયો લે.
થઈ ગયો. અરે ખાવાનું નતું.
આ બબુ ચોક તો આવ્યું હો.
હા, હવે તો લઈને આવો હાલે તમે.
ઓના હાથમાં હાલો, ઓના હાથમાં હાલો.
હા, ઓના હાથમાં આલું.
વાહ મારો.
એ ભાવ લે, તાપ એટલો લાગે છે ને ચોમાસામાં બોલો તાપ
લે બાબા, લે
હું ખાઈ જાઉં?
લાગે છે. વિચાર કરો બાબાને, તો ઉનાળા તો શું થતું હોય છે?
બાબા, ફૂંકો થોડું ફૂંકો.
હા, એ એસી છે.
ઓય જી હે.
એટલે આ ગોડા સમજાઈ લે ને કે મારા હમણાં ખોટી ખાલી એમાં મોટો ઝઘડો નહીં થાય.
તમને ખબર તો હોય યાર.
આ તો બે હાઈ પેલા
હાલો બાબા, હાલો હાલો, વધાવો હાલો બાબા.
આ તો હાવ ખાઈ ગયો.
ખાઈ જાય તો બબુ ચોક છે.
ગોડો ઘર ના હોય એટલું તો નક્કી જ છે.
ગોડો ઘર ના હોય ને, ગોડો કશું ઘર જતા ના આવે.
આર્યો એસી નહીં એકતું બરાબર.
દેખી લે.
તો મને એક હોય વેન આલું, વધાવો આલું, મને વેન નહીં આલું, મારે વધાવો આલું ને જો વધાવો પડે ને તો એના દેખાતું થઈ જાય બરાબર.
હા ખરું બાબા, ખરું ખરું બાબા.
હા તો લેતા લે લે
લે આય ગોડો, આય ગોડો. આ બે ચોઈ તમે છોકરા લઈને આયા હો.
લે
અલ્યા બાબા, સુઈ એ સુઈ, હવે હું કરવાનું?
આ બે બે નંગે નંગ હું બે બે.
લાવ તમે મને આલજો, લાવ.
ઓન હાલો, આપણે આ વાત પૂરી કરીએ એટલે હાલ દેજો હજો.
ઊંઘ મારજે જરા.
થુ
એ ગંધા મારા મારા ખાઈ ગયો છે.
જેલો તા જેવો.
હવે મારા બધા બોલ્યા છે, પકડજો.
બાબા,
પકડો.
હવે તમારે કમ્પ્લીટ બલૂન બેસી જશો, પતી ગયું એટલે વાત પૂરી.
બલૂનમાં એકલા નહીં બેહવાનું, અને હાજો કરવાનું, અને વધુ હોય તો દેખાવાનું છે.
બધું થાય ના વધાવો આવો વેન ને વેન.
એ તો લે બાબરા ઉપર બિહારી કેવું કેવું બાબા?
પેલા તું બંધ થઈ જા, નકર લે તું કર, હું મૂકી દઉં વાગતી.
હા, ના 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 બાબા, તમે ના ના.
અરે ઓય એ હાલ રાખવા રાખ્યો હ.
હા
તમે લડશો નહીં યાર, મને વેન આલો નહીં યાર બાબા.
આ લે પકડ વેન.
હા બાબા, મેં જોઈ લીધું. આ આપણે ફેર કમ્પ્લીટ.
હું કંકોડા વેન છે, એક ડોનો હાથમાં આવ્યો છે.
બીજો હાલો બાબા, બીજો હાલો.
શું થયું ખબર છે?
આ એક પનોતી નડી, પનોતી નડી. અને આ બીજો રાહુ કેતુ.
સમજી ગયો મારો
એટલે હવે હાલો, હવે બાબા હે, બાબા હે,
હું ચેલો સૂર્યા. હા, હું તો પર જ
12 વર્ષે બાબા હે.
ઓહો, ના હોય.
આ ઘોડાનો ઘર ના હોય. કઈ એમ છે એટલે બોલ્યા વગર બેહેરો ફૂંક મારે છે મસ્ત.
કહું છું. પેલી દગો બગો દીધો છે.
એ લ્યો.
એ તો તમારી વાત ના કરાય તમે.
અરે નહીં લે, આ પ્રેમમાં પડ્યો હું લે.
લ્યો તાન, હાલો વેન.
લે તાન.
સર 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 બાબા
હા
અને કાલથી તું
સર.
હા,
બલૂનમાં બેહે.
કાલે જ.
આ ઘોડાનો ઘર થઈ
હા,
હા,
એટલે કહેવા મતલબ મારો એમ છે કે
ગોડો કાઢતી હેક તો થઈ જશે કમ્પ્લીટ.
અરે એક તો નહીં લે ચેલા,
ના
ઘોડા નહીં કરો અને આ વધરો ને એ દેખતો થઈ જાય, બરોબર?
ગોડા નહીં કરે ભાઈ.
તો આજથી તમારી જય હો.
વધરાનો હશો કૂતરાની આવશી. જય હો, જય હો ને જય હો.
આ બાબાનું વચન છે.
જય હો, જય હો.
ચલો આટલે તારા વળી પજે લાગો બાબા.
અરે પૈસા મૂકતા જજો પાછા.
પૈસા મૂકીને નેકરમાં કરો તમે હાલ જ ઉપર કરો કે બાબા.
એ તો મેં
તો આ દહરી નોટ ગાયબ થઈ ગઈ લે બાબાની.
અરે અરે બાબા, એ તો ખોનકી હંતાડી છે.
કેસ કરું દહરી નોટ માટે.
લ્યો તાન પૈસા.
મૂકો.
લાવ. હા
અરે બાબા, આ હું આલ્યા
નહીં દેખાત તને?
આ ચાલશે?
ચશ્મા કાઢ તું, ચશ્મા કાઢ.
અરે બાબા, બાબા ચાલશે?
હા નહીં ચાલે? અલે આ તો 100
ગોતી બાપુ શું યાર?
એક તો ના ચાલે.
રૂપિયા ના ચાલી પણ
આલો બીજા, આલો બીજા.
હા,
આટલા ના ચાલે બાબા.
ઓ આ તો મારા હે ને રોજના મસાલા ખાઈ જવું.
લ્યો તાન,
પણ આ બધા કે તારું કોઈ જતું રહે?
તમે કાલ બલૂનમાં બેહવાના હોય એટલા
બલૂનમાં બેહવાનું
કાલે ફાઇનલ બે જાય હું બલૂનમાં.
પૈસા પાછા પર. Final final.
ના બેહું તો પૈસા બધા તમારા પાછા.
કાલ પાંચથી ચાર ગણા લઈ જઈશું બાબા કરી શું કહો બાબા?
લ્યો તાન,
હું કઉ છું પેલા
હા.
આ બે અસલી બરોબર ક્યાં ટાઈસન લેતા હે? અને 100 રૂપિયા તો ભાઈ મારા બાપાને મૂકી દે. ક્યાં ટાઈસન લેતા હે?
અને તમારા કાકો રહી ગયા, તમારા કાકો 20 રૂપિયા એક લેવા તમારા કાકો રહી.
ના વધે ને ના મારા કાકા તો મૂકું તું બંધ થઈ જા.
હા,
આ છે ને એ મારા કાકા આ 100 રૂપિયા છે. આ 1 2 3 4 5.
આ તમારા બાપો વચ્ચે બે યાર.
પણ હું કહું
અલે આ ગોડા સમજાય મારા બાપાને મુઠા મુઠી ખાય છે. ગોડા સમજાય વાળા સમજાય
બાબા, ઓ બાબા, હવે આપણે બર્થડે પાર્ટી કરી દઈએ, ડીજે બીજે મંગાવી
આમ રાખજે ભાઈ.
પાર્ટી નહીં વાની તો હે ને ઉભા હું કરું છું પણ પેલા
દઈએ અને આ બધા કાઢીએ. બરોબર હું તો ના બાબા ફટફટ કે.
અરે મારો માણસ થઈ મારે મેં દે તું. આ તો મંત્રાનું છે રે, કોઈ હા ના થાય તું.
હા હા, મંત્રનું. હા તો બોલો પૈસા ફટફટ પેલા કરજો હજ્યો.
2, 5, 6, 8, 25, 20. બાબો ભણેલો હ.
કેટલું ભણેલા હો બાબા?
હું લોક 12મું ભણે, હું 14મું ભણ્યો લે.
હા. ઓહો હો, ના હોય.
હા, એ તો મારા બાપના એ બાપના એ ભણ્યું.
તમારા જમાનાની વાતો જુદી ને ભાઈ.
અરે હા ને 25,000 તારા.
હા રેડો બાબા, અમે જઈએ તાન કોમ થઈ જાય
અરે ઓન ઓન આમાં
આ 25,000ની સ્કોર્પિયો લાવવાની છે
ને કાલે.
આના
અને અરે રે ને એ ડીજે વાળા બોલાવીને આપણે નાચીએ, બરોબર?
નાચી હતા અને આ બધા કાઢી મેં લે ઉપરો લે હેડો.
એ ઉપર
જય હો બાબા કે.
બોલો બાબા કી જય હો. તમે નેકળો હેડો. બાબા થોડું આપણે કૂદીશું.
બાબો સુપર. હા, નહીં મળે હો, ભૂલી જજે. શું કરશું આમાં?
ડીજે મંગાઈ નાચીએ થોડી વાર.
હા બાપાના આ તારે ચાર ટાઈસનો લાવવાની છે પણ
હા બાબા, thank you બાબા, આભાર તમારો.
એટલે તારે એકલા નહીં ખાવાની, બે તારી બે મારી.
ચાલ અરે તો કરીએ.
હા, આ પૈસા આવું ને એક સ્કોર્પિયો લાવીએ આપણે બે માટે.
હા, અને આ તમે આઈફોન લ્યો.
હા, આઈફોન લાય, આઈફોન પેલો ગોડો તો અહીંયા આવ્યો તો વળી ગોડાએ ખર્ચો કરાય હો, 25,000 તો મના થઈ.
અલ્યા ના. હા, એ તો ડીજે મંગાવી.
ખાલી ના ખાવાનું જોવા ખાલી.
હા હેડા, ડીજે મંગાવી પગાર હેડા કે લા ફોન કરી દઈએ તો.
ફોન કરજો.
ही मैं हूँ खड़ा, पकड़ लो। घर पे जाके तुम गूगल कर लो, मेरे बारे में विकिपीडिया पे पढ़ लो। मूछों को थोड़ा रंग घुमा के, अंडा के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ सारे मुंह।